ભગવાન થઈ જાય બાકી નહીં.
શું છો?
ઓહો. કાલે ભાગી નહીં કરતા સીધા રહ્યો.
હા, તે બાને પૂછો હવે, મારે તો કોઈ કહેવું નહીં. આપણે સાચું કહીએ ને રીહ ચડાઈ નહીં, આપણે કહેવું જ નહીં. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હું જોઈને તૈયાર થઈ ગયો છું. Mummy, good morning.
Good morning.
હું જોઉં.
એટલે કબૂતર પે પાડી પર બે હો ને તો લુગડો મેલ્યો ને તો લુગડો બગાડો બે તો નહીં ઉપર પાછું.
માસી, ગુડ મોર્નિંગ.
Good morning.
એ પેન મારું કરે ઉપર અહીંયા આપ મારી આમ. Good morning.
મારી બે.
આવત છે ને. શું બનાવ્યું નાસ્તા?
તારું હારું શું બનાવું?
વાહ.
બાકી બાકી
આ બાત તો બાની નહીં જોઈને તૈયાર થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અરે આ ચોજી હું આવું મઢે જઈ હો, પછી નાસ્તો કરીએ. અને જયવીરભાઈ તો હોઈએ ગયા છે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો મંગળવાર છે, હાર નહીં ચરાયેલો હો. થોડી વાર બેસીને જઈએ.
ના લે રમલેના સૂર્યને.
<laughs> ના જપ થાય ઓને. મમ્મી લેવા આવે જ છે લુગડો, ના લેતા આવતા આવતા તો આવી ગયો.
એ રીતે કવાયું ફોટો ઉતાર્યો.
આ બાજુ મમ્મી વાહણ ધોવે છે.
છોકરો દોરી લઈને કોક આવીને બેહે ને ચીડીઓ કઈ તો
બહુ છોકરો સોફામાં પેલું એ કરે ને એટલે
સોફા થોડો આગો કરી અને એ બેઠકથી વારવાનો અને હેઠળ છે ને પેલી ગોળીઓ લાઈન મૂકી દેવાની.
બેઠા ને એવું બધું ખાતો નતો પેલો.
જાડો લુગડો હોય.
લાલ કીડીઓ ફરતી હોય અંદર.
હવે પેલું નહીં આવતું, આપણે તો મંદિરે લઈ જઈએ શું કહેવાય,
ઓહો ઓહો, કપૂરની ગોદીઓ.
એ છે ને ખૂણા ખૂણા બાંધી દો તો એની સુગંધ એવી ચીડીએ ના આવે.
તો નાસ્તો ને કરી લીધું છે અને હવે શું બનાવવા રે?
જીરા રાઈસ બનાવું.
હા,
આ બરાબર રાજમા
જીરા રાઈસ અને ભાત
અને ચાવલ.
ચાવલ.
એ ડબો ચોરો.
ચલો આ તેલ કાઢીએ હમણાં કરી દઈએ મુહૂર્ત.
મુહૂર્ત કરો હેનો.
બસ તો જીરા રાઈસ મૂકી દીધા છે અને અહીંયા શું બનાવવાનું?
રાજમા.
રાજમા, રાજીમા, રાજમા બને છે અને જીરા રાઈસ. આ બાજુ જયવીરભાઈ ઉઠી ગયા હ. જયવીરભાઈ રાધે રાધે. આ બાજુ બા બેઠો હ નાસ્તો કરીને. દવા લાવું આમાં?
હા.
બોલ ને, લેતા હું. તો 10:30 થયા હ અને હવે માસી અહીં પોતું કરે હ. આ બાજુ અમારી બોન ચા પીવા આમાં ઉઠી.
અમે ચા નાસ્તો કરીએ.
તાણ કે રાતે જાગતો નહીં કે રાતે હું 11 વાગે આવ્યો તાન તો હુઈ રહ્યો હતો.
તે
શિખર ઊંઘ ચમ નહીં આવે આટલી બધી?
તે હું હે ને, હું જાનની જાગી હતી પણ નાસ્તો હું મોડો કરું, જાગું તો વહેલી.
12 કલાકની ઊંઘ. અને આ બાજુ તો પોતું નહીં થાય છે. જવીરભાઈ રમે છે. હા, રાધે રાધે.
જો હું આમાં જોઈ કોક બનાવ.
આ બાજુ બા ટીવી જોવો છે. બનાવો કોક, આ રેસીપી આવે છે ને રોજ.
રોજ આવો પેપરમાં.
બનાવવાનું કોક આમાંય.
હો.
આ બાજુ તો બાઇકનો સીટ કવર નખાવા લઈ ગયા, સીટ ખોલીને બે બાઇકના તે ઢોકી દીધી હ બાઇક. લેણો ખાવાનું તૈયાર હ. ખાવું નહીં? ભૂખ્યા પેટની હાલ દઉં. બસ તો જવીરભાઈ પાછા હોઈ ગયા. લેણો કેટલી વાર પાના હાલ દઉં દવા ખાધા પહેલાની. ચલો ખાવાનું તૈયાર જ છે, દવા પી લઈએ બાના. આ બાદ તો બાન દાદા બે ખાવા બેઠો છે. બનાયા છે રાજમા અને બટાકાનું શાક અને જીરા રાઈસ ભાત. છ જઈ
જોયા નહીં.
પણ દાદા બોલાવે હે, પણ નહીં માન નાખે હે.
નહીં આવું મારે. જવાનું.
લેન નહીં કશું બોલતા, એ તો ખાય છે.
એ જોવાનું નહીં, સારું કહેવાય, સારું
મસ્ત બન્યું એમ કે. અને એવું કર્યું, રાજમા બાપે તાણાઈ મેઠું નાખ્યું તું અને બનાવી તાણાઈ મેઠું નાખ્યું, તે આમ ચરિયાતું મેઠું થઈ ગયું. ખારું એ નહીં થયું, ચરિયાતું થયું. દાદા બોલાવા હતી, આવતી નહીં આવી.
જોવાનું નહીં આવું.
પણ નહીં માન નાખે હેન.
નહીં આવું મારે એવું નહીં, હું નહીં કઈ
લેહેન એ તો કહી દેજે કે ડબલ વાર મેઠું નખાઈ ગયું એમ કહી દેજે.
જોઈ નહીં બોલાવતા તમે ખાલી ખાલી.
લેહેન ને
નહીં આવું મારે જોવાનું. એ હાલ નવરી થયું, મને ઊંઘવા દો, થાક લાગ્યો હો.
બાબા તા તા તા
ભગવાન થઈ જાય બાકી નહીં.
શું ચમ
ઓહો, કાલની ભાગી નહીં કરતો સીધા રહ્યો.
પણ મેઠું ચમ એવું નાખ્યું?
ભાગો તમારે, ભાગો તમારે.
મેઠું ચમ એવું? તો વાગી ગયો છે 1 અને ખાવાનું ને તો થઈ ગયું છે. આ બાજુ આવ્યો આમાં બે હશે બધો ખાઈ રહ્યો. પછી છેલ્લા હજુ મમ્મી પપ્પા ને કાકા કાકી બધો બાકી. હા,
ઘઉંના પતી
ઘઉંના રોટલા ઢોકેલા હશે. બેમાંય મેં કારો જ ન ખાયો. તો કવર નખાઈને આવી ગયો હો. જો આ બાઈક નહીં નખાઈ ગયું. પેલું બાઈક તો લઈ ગયા કે આનું આખું થર્મોકોલ એનું બદલવાનું. પેલું જૂનું બાઈક હે ને, એની આખી ગાદી બદલવાની, એટલે કે આ એરી આખી બનાવવી પડે એમ. તો 6:30 થઈ ગયા છે ના આ બાજુ ખીચડી થઈ ગઈ છે.
લે
આ શું લાવી મમ્મી?
લીલા ધોના.
લીલા ધોણા ચમ ડેટો
આ તારું કે ટીકડી ભરજો.
ટીકડી ભજીયો. અરે આ તારી મારા છોકરો ચા અને ચોટી ચમ બંધ બંધ કરો હો તમે?
ઇન બાલ વખોમાં આવું.
આ અહીંથી પછી અહીં આવશે જ નહીં, આમ ખેંચ ખેંચ બનશે ને તો
તે પછી ટકું જ કરવાનું, કાઠું થાય
હું કાઠું થાય.
ને
સાચી વાત છે.
ટકું કરવાનું.
બા વટા તો મારો હેણો,
હું આલું આમ આમ કરું છું.
હું ગલ્લા જઉં. ટાઈસો નાખો મારા પપ્પા
ચલો.
નેચા ખાડા ઊંચા નીચી થઈ ગયા ને ટાઈસો એ હરખી રીતે પોથરો હોવો ગલ્લ. આમાં જઉં હું.
જય હેડ્યો.
એ તો જ્યાં.
મમ્મીએ બોલાય ને એટલે હેડ્યો.
જાહેન.
સોરી સોરી.
એ પેલું લાયો કોથમીર ને એ બધું
કઢી બનાવો.
ચેવું.
આ બાંધ કે કઢી બનાવો કે.
હા, તે બાને પૂછો હવે, મારે તો કોઈ કહેવું નહીં. આપણે સાચું કહીએ ને રીહ ચરાઈ નહીં, આપણે કહેવું જ નહીં.
સાચી વાત.
આપણે કહીએ કે તમે આ ના ખાશો, તમારે હાચવો શરીર હાચવો. આપણે હું બપોર જેવું કરતી, તમે હોભર્યું ને? એમાંય ખાલી આયરીએ ટોમેટો લઈને જઈ હતી આમ રહોરામાં. હવે શિખર પેલ બાર લઈ જઈને શાકમાં નાખ્યો હોય કે ફ્રીજમાં મેક્યો હોય, પણ કે શાકમાં ટોમેટું નાખ્યું, ખાટું હશે, ખાટું હશે. બસ ભાર્યું એટલે નાખી જ દીધું. બધું ભાર્યાનું ઝેર.
રી.
તેરાવું છે.
માસીનો લાડકો હતો.
ચલો જઈએ આપણા ગલ્લા. પેલા મોટા નહીં લગાવો પપ્પા?
નહીં થાય.
નહીં સેટિંગ થતું.
તૂટી ગયા થોડા.
તાને એના તો ખૂટશે નહીં.
બોલો.
થઈ રહે.
એ.
આટલા આટલામાં જ કરવાના ને.
હમ.
અને આ બાજુ
એ તો ગમે તે વાંધો નહીં.
આ ગલ્લો આમનો રાખવાનો.
આમ નામ.
ચલો, આ બધું હરખું કરી દઈએ.
ઉપરથી માટી નાખતો ને એટલે ટેકરો
આ વાત તો જો 2-3 લાઈન મેં એ લગાવી છે અને આટલું બાકી છે.
ખેંચી ને તો ટેકરો નીકળી.
હવ જવું તાન હું ઘેર આમાં. બસ તો પીછો આવ્યો હો બે હવા. ચલો આપણા ઘેર જઈને મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો ગલ્લાથી તો આવી ગયા છીએ ઘેર. આ બાજુ તો શું બને?
ટીકરી ભજીયા.
હા, કઢી ને ટીકડી ભજીયો.
બાજુમાં જે ટીકરી ભજીયા ખાલી થઈ છે.
હા હા હા, 2 તાસ ભરીને બનાવ્યો અમને. જુઓ
જે આ બાજુમાં દેખાય તો નહીં.
કહું જ ખરા, 2 તાસ ભરીને. હું મઢે જતા આવું. હા, તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. વરસાદ ચાલુ હો બહાર તો, થોડી વાર બેસીને જઈએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરી. 8 વાગ્યા. બાજુ ખાવા બેઠા હો બધો, કઢી ને ટીકડી ભજીયો ને આ તો ખાવા બેઠા આશીષભાઈ. આપણે થોડી વાર રહીને ખાઈએ. બાજુ મમ્મી કપડો વારે. આ બાજુ તો મણિપુને ઉપવાસ કર્યો છે, એકાદશી ને એવું શિખર કોક છે, અગિયારસ.
અત્યારે
ત્યાં ચીકુનું બનાવીને કોક પીવો હ,
ચીકુ શેક.
ચીકુ શેક રાતે. આ બાજુ ઊંઘવાની તૈયારીઓ થાય છે. બા વાતો કરે એમના ભાઈના.
ઊંઘતા નહીં.
આ રહ્યો અત્યારે કબૂતર જોવા આવ્યો. હા જયવીર, કબૂતર ચો, કબૂતર, કબૂતર ચો, કબૂતર, કબૂતર ચો.
આ લે કબૂતર. આ લે.
મમ્મી ભજનમાં જાય હે.
હું ભજન મજા.
કબૂતર બોલાવે જો એ વાયર ઉપર. હા, આ બાજુ વાતો કરે. તો આપણે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.